કોકી બોલેલા પકા મને માણ ફાવે.
हेलो गाइस, तो कैसे हो?
Hello guys, good morning and welcome back to our new vlog. તો ફાઇનલી અમે રેડી થઈ ગયા છે ચૈતરભાઈને લેવા જવા માટે.
ટૂંક સમયની અંદર.
Me and my gang.
Hello guys, तो कैसे हो? तो हमारा ब्लॉग में आपका हार्दिक स्वागत है। तो हमारे इलाके में अभी चैत्र वसावा आ रहे हैं, थोड़ी देर में आने वाला है चैत्र भाई वसावा। तो डीजे अभी हम जाने वाले हैं उसके स्वागत में चैत्र। तो ये आशीष भाई है, ये शैलेश भाई। तो ये हमारे साथ अभी अपने सतीश भाई राठवा है बुलेट वाले। तो हम चैत्र वसावा को लेने के लिए जा रहे हैं अभी। और ये पिंकुल भाई राठवा। ये योगेश भाई जाओ जाओ आगे बाजार। ये योगेश भाई साल तो विजय राठवा हमारे साथ उनकी मॉम को लेके जा रहा है। और ये हमारे सतीश भाई राठवा की भीड़ देखो, अभी आने वाले हैं कुछ ही देरों में, दस बीस मिनट में।
अभी फुल धमाल करने वाले हैं,
हाँ, बहुत मजा आएगा।
बहुत मजा आएगा।
आदिवासी किंग आ रहा है।
ની વિધિ આખી અલગ છે. આપણા દીકરા દીકરીના લગ્ન હોય, લગ્નની વિધિ આખી અલગ છે. આપણામાંથી કોઈ મરણ પામે છે તો મરણની વિધિ પણ આખી અલગ છે. બારમા વિધિ આખી અલગ છે. આદિવાસી સમાજ એ સમૂહ ભાવનામાં માનનારો સમાજ છે, પ્રકૃતિને પૂજનારો સમાજ છે. બીજા સમાજ શું કરે છે એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ જે આપણી વચ્ચે બુજુર્ગો વડીલો છે એમને યુવાનોને હું વિનંતી કરું છું, તમારા દાદા લોકોને પૂજજો. આપણે કયા દેવને પૂજતા હતા? આપણે આજે બધું ભૂલી ગયા. આજે સીમાડ્યો દેવ ભૂલી ગયા. ભૂલી ગયા કે યાદ છે? અમારે ત્યાં હિમાલયો દેવ કે છે. હિમાલયો દેવ ખબર છે ને?
વડીલો, હિમ પર જે દેવ આવે એ તો ખબર છે ને બધાને. એ હિમાર્યો દેવ, પેલો વરસાદ થાય એટલે લીલીચારીનો દેવ થાય, ગમણનો દેવ થાય, અન્ન પાકે. તો આજે પણ આપણા વડીલો પૂજે છે. કીડી મકોડી પશુ પક્ષીને જેને ખાધું અને જે વધ્યું તે હું મારા ખેતરથી ઘરે લઈ જવા માટે પણ ખડાનો દેવ પૂજવામાં આવે છે. આવે છે કે નથી આવતો? એ સંસ્કૃતિમાંથી આવીએ છીએ આપણે. આજે પણ આપણા વિસ્તારમાં કોઈ અજાણ્યો માણસ આવી જાય, આપણે પહેલા એને બેસાડીએ છીએ, પાણી પીવડાવીએ છીએ, ચા પીવડાવીએ છીએ, જમવાનું પૂછીએ છીએ અને પછી કામ પૂછીએ છીએ. સાચી વાત છે કે ખોટી વાત છે? જ્યારે તમે અહીંથી આગળની વિસ્તારમાં જજો, ડભાઈ બરોડા જજો, અમદાવાદ જજો, સુરત જજો, તમે જેવા દરવાજા પર જશો પહેલી તમને કઈ જાતિના પૂછવામાં આવશે. આવશે કે નહીં આવશે? આવે છે કે નથી આવતું? ત્યારે કહેવાનો મતલબ મારો એવો છે કે આપણે એક ગૌરવશાળી ઇતિહાસમાંથી આવીએ છીએ, જેનો ઇતિહાસ તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો, એમાં પણ શબરી માતાનો ઉલ્લેખ આવે છે. શબરી માતા કોણ હતી? તો આદિવાસી ભીલડી હતી. તમે મહાભારત ઉઠાવીને વાંચજો, એમાં એકલવ્યનો જિક્ર કરવામાં આવ્યો છે, જેણે અંગૂઠો કાપીને આપી દીધો. એકલવ્ય કોણ હતા? આદિવાસી હતા. તમે નિષાદનો ઇતિહાસ વાંચજો, એ આદિવાસી હતા. એવી જ રીતે તમને કેમ છું, તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે મહારાણા પ્રતાપને એમના પોતાના સગાભાઈએ સહકાર નથી આપ્યો, ત્યારે પૂંજા ભીલ પોતાની સેના લઈને ગયેલા, એ આપણો ઇતિહાસ છે. તમે શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી સાથે જે દુધા ભીલની આખી સેના હતી, એ ઇતિહાસ આપણો છે. તમે આખો ઇતિહાસ વાંચજો. અને દેશની આઝાદીમાં પણ સૌથી વધારે સૌથી પહેલા કોઈ લડ્યા હોય તો એ આપણા પૂર્વજો હતા. એ ટાટિયા ભીલ હોય, ખાજ્યા નાયક હોય, તિલકા માંઝી હોય, બિરસા મુંડા હોય કે ઝલકારીબાઈ હોય કે ગુરુ ગોવિંદગીરી હોય, એ આપણા આદિવાસી હતા. અને અંગ્રેજો સામે પણ આપણા લોકો ઝૂક્યા નથી અને અંગ્રેજો સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે. મિત્રો, આપણો ઇતિહાસ આપણા લોકો ભણેલા ગણેલા નતા એટલે ચોપડામાં આજે નથી. નાના નાના રજવાડાઓ આ વિસ્તારમાં ભીલ રાજાઓના હતા. વિદેશોમાંથી અતિક્રમણો થયા, આક્રમણો થયા. હુણો આવ્યા, ડચ આવ્યા, અરબ આવ્યા, મુઘલો આવ્યા, આર્યો આવ્યા, અંગ્રેજો આવ્યા, પોર્ટુગીઝો આવ્યા, સ્પેનિશો આવ્યા અને ધીરે ધીરે આપણા દેશ પર ગુલામી આવી. ગુલામી માટે, આઝાદી માટે પણ આપણા પૂર્વજો લડ્યા. દેશના વિકાસ માટે પણ આપણા લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે.
આ વિસ્તારમાં જ્યારે નર્મદા ડેમ માટે જમીનની જરૂર હતી તો આપણા આદિવાસીઓએ ગામડાને ગામડા ખાલી કર્યા છે. આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, રેલવે હોય, હાઈ ટેન્શન લાઈનો જવાની હોય કે નહેરો કાઢવાની હોય, આ વિસ્તારમાં જીએમડીસી લાવવાની હોય કે જીઆઈડીસી લાવવાની હોય, જ્યારે પણ દેશના વિકાસની વાત આવી છે ત્યારે આદિવાસીએ પોતાનું હોસ્પિટલની મુલાકાત લીધી. જાણો છો બધા, સમાચારમાં આવ્યું તો તમે જોયું તું ને, હોસ્પિટલની મુલાકાત લીધી. આટલો મોટો જિલ્લો હોવા છતાં આદિવાસી વિસ્તાર હોવાના નાતે હોસ્પિટલમાં પ્રસૂતિ માટે ગાયનેક જગ્યા ખાલી, ગાયનેક ડોક્ટર ના મળે, આવી પરિસ્થિતિ આપણી છે. ગયા વર્ષે જ્યારે આ વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલતો હતો, એક ધવલ પટેલ નામના ખાણ ખનીજ ગુજરાત સરકારના સચિવ શ્રી આ વિસ્તારમાં આવ્યા. એમણે પણ સરકારને રિપોર્ટ કર્યો કે આ વિસ્તારમાં શિક્ષકો નથી, શાળાઓ નથી. હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં મુલાકાતે હતો ત્યારે એક આદર્શ નિવાસી શાળાની મુલાકાતે ગયો. એ વિસ્તારમાં મુલાકાતે ગયો ત્યારે ત્યાં તમામ શિક્ષકો હિન્દી ભાષીના હતા. ત્યાંથી થોડા દૂર હું નીકળ્યો તો રસ્તામાં જે આપણી દીકરીઓ, આદિવાસી દીકરીઓ માટે જે સરસ્વતી સાધનાની શાળાની, સરસ્વતી સાધના યોજનાની જે સાયકલો હોય તે આવા ખેતરમાં કાટ ખાઈને પડી હતી. થોડા વખત પહેલા હું છોટાઉદેપુરને કવાંટ આવ્યો હતો ત્યારે મારા ઘણા ખેડૂત આગેવાનો મને મળવા માટે આવ્યા હતા. એમણે કીધું કે સાહેબ, અમારી નદીમાં જ અમે ટ્રેક્ટર લઈને રેતી કાઢવા માટે ગયા હતા, અમારું ઘર બાંધવાનું છે, અમારા ટ્રેક્ટરો જમા કરી લીધા છે, અમને છોડાવી આપો. તો એક બાજુ હજારો ટન રેતી અહીંથી નીકળીને જતી હોય અને અમારા લોકો લેવા જતા હોય ત્યારે ટ્રેક્ટરો જમા કરી દેવામાં આવે. થોડા વખત પહેલા હું કવાંટના તુરખેડા વિસ્તારમાં મુલાકાત માટે આવ્યો તો એક બેન પ્રસૂતિમાં હતી.
ये गौतम राठौर हमारे साथ जुड़ गए। की थार रॉक्स फॉर्चुनर साहब की मीटिंग हमने पताई तो अभी मंचूरियन राइस सतीश भाई ने हम आज को हमको खिलाए हमको। और ये खा रहा है कुकड़, ये सब अकेला ही खा गया। और ये डिश और ये मंचूरियन। आप ही तो ये हमारे सतीश भैया हमको खिलाए, बहुत अच्छा वाला वड़ा।